અમદાવાદમાં પાલતુ શ્વાનનો નખ વાગવાથી હડકવા થઈ જતા પીઆઈ વનરાજ માંજરિયાનું દુઃખદ નિધન થયું છે. જી હા, ખૂબ જ ચોંકાવનારા સમાચાર છે આ. પોતાના પાલતુ શ્વાનનો નખ વાગવાથી પીઆઈ વનરાજ માંજરિયાને હડકવા થઈ ગયો અને તેમની સારવાર માટે તેઓ 4 દિવસથી અમદાવાદની કેડી હોસ્પિટલમાં દાખલ હતા. મળતી માહિતી પ્રમાણે કંટ્રોલ રૂમના પીઆઈ માંજરિયાને પોતાના પાલતુ શ્વાનનો નખ વાગ્યો અને તેમને હળવાશથી લીધું હતું, પરંતુ પોતાના પાલતુ શ્વાનના નખનો ઘા તેમની જિંદગી ઝૂંટવી ગયો છે. પાલતુ શ્વાનનો નખ વાગતા પીઆઈ માંજરિયાને હડકવા થયો અને તેની સારવાર માટે તેઓ કેડી હોસ્પિટલમાં દાખલ હતા. તેમના ફાર્મ હાઉસમાં એક મહિના પહેલા પાલતુ શ્વાનનો નખ વાગ્યો હતો અને તેની અસર તેમને 18મી તારીખે દેખાવા લાગી અને તેઓ કેડી હોસ્પિટલમાં દાખલ થઈ ગયા હતા. જોકે 22 તારીખે એટલે કે આજે તેમનું દુઃખદ નિધન થયું છે. ડોક્ટરો તેમનો નથી જીવ બચાવી શક્યા. 4 મહિના પહેલા મહેસાણાના ખેરાલુ તાલુકામાં પણ આવો જ એક કેસ સામે આવ્યો હતો.